અમારી મહાકાળીથી લઈને રાધાનગર એટલે કે આમ્રપાલી, નીલકંઠ, સચિદાનંદ, આ સોસાયટીની અંદર લો પ્રેશરની સમસ્યાઓ છે અને એ નિરાકરણ માટે અમારી કામગીરી ચાલુ છે. અહીં એક નવીન 250 એમએમની લાઇન નાખવાનું કામ હાથ પર ધરવામાં આવેલું છે. એ કામ 15એક દિવસમાં એને નાણાં સહાયની મંજૂરી મળી જશે તો એ કામગીરી ચાલુ કરવામાં આવશે અને નવીન લાઇન નાખવાથી અહીં જે લો પ્રેશરની સમસ્યા છે એનું નિરાકરણ આવશે. આજે પણ જે લો પ્રેશરની સમસ્યા હતી, થોડુંક પ્રેશરથી પાણી આવ્યું છે. આવનાર દિવસોમાં આ વિસ્તારની જે 5-7 સોસાયટીઓ છે, પૂરતા પ્રમાણમાં પાણી મળે એવું આપણું સૌનો પ્રયાસ છે.
કાલે તે દિવસે રેલીમાં બી હતો, મને પોલીસવાળા લઈ બી ગયા હતા અને અહીંયા ઘણા વખતથી પાણી રેગ્યુલર આવતું નથી, બરાબર? પાણી બહુ જ ઓછું આવે છે. અમે ઘરમાં 3 જ સભ્ય છીએ તો અમારે પાણી વિચારીને કરકસરપૂર્વક વાપરવું પડે, બરાબર? અમે એવું નથી કહેતા કે અમને છૂટથી વાપરવા પાણી આપો, પણ અમે નહીં ધોઈ શકીએ એટલું તો પાણી અમને મળવું જોઈએ ને, એ પાણી પણ મળતું નથી. રજૂઆત બી કરી જ છે, એવું નથી કે નથી રજૂઆત કરી, બરાબર? પણ કોઈ ધ્યાન પર લેતું નથી. હા, આ આંદોલન કર્યા બાદ જ આજે પાણી આવ્યું છે.
હા, એવું જ છે આજે. બાકી કોઈ પ્રેશર નહોતું. આમ આટલું પાણી પડતું હતું અહીંયા કે ટાંકો આમ અડધો બી શું આટલો બી નહોતો આવતો. અત્યાર સુધીમાં એટલું જ પાણી આવે છે અને આજે ફોર્સથી આવે છે પાણી. અને જ્યારે ચૂંટણી આવે ને ત્યારે પ્રેશરથી ફૂલ પાણી ટાંકા ઉભરાઈ જાય છે અને અત્યારે પાણીની એટલી બબાલ હોય છે ને. અમે ટેક્સ તો ભરીએ છીએ ને, આટલું ઘર છે તો ટેક્સ તો રેગ્યુલર ભરીએ છીએ, તો પાણી કેમ નથી અહીંયા?
આજે બધા લોકો આવવાના હતા એટલે પાણી છોડી જ છે, બરાબર? અને પછી 6 મહિના પછી આવું કરે તો પછી શું કરવાનું? પછી અમારે બસ ભીખ માગવા જવાનું, અમારે પાણીની ભીખ માગવા જવાનું. ટેક્સ ભરતો હોય, ઘરનો વેરો ભરતો હોય, બધું કરતો હોય, અને પછી અમે ભીખ માગવા જઈએ તો થોડું જ ચાલે પાણી માટે.
આ પાણીની સમસ્યા 6 મહિનાથી છે. અત્યાર સુધીમાં આ રેલી કાઢી એટલે અમને અહીંયા પાણી આવવા માંડ્યું. અત્યાર સુધી કોઈ જોવા બી નહોતું આવતું કે શું પ્રોબ્લેમ છે અહીંયા, એવું એ લોકોને જોવા તો આવવું પડે ને. વોટિંગ અમે આપીએ જ છે, એવું નથી આપતા. તો આ તો કોંગ્રેસવાળા આવ્યા એટલે ભાજપવાળા પછી જોવા આવ્યા કે પાણી આ રીતે આપે છે એમ કે. પરમસે રેલી કાઢીને એટલે આજે આ 2 દિવસથી કાલનું પાણી આવવા માંડ્યું, એમાં આજે બી સારું આવ્યું છે એમ. એટલે એ લોકોને એમના ઘરમાં આવતું હોય એટલે ખબર જ હોય કે કેવું આવે છે. આ તો બીજાની સમસ્યા શું છે એ જોવા જવું પડે ને એ લોકોને. એવું ના હોય કે ના છોડી દેવું પડે એમ કે. એટલે પાણીનો પ્રોબ્લેમ તો 6 મહિનાથી છે એમ કે.
હા, એ તો અમે એ બી તમે સમજી શકો છો આવશે કે નહીં આવે. પણ એમનો અત્યારે જે વાત થઈ મહાવીરસિંહભાઈ સાથે, તો એમના એટીટ્યૂડ પરથી તો એવું લાગે છે કે કદાચ પ્રોબ્લેમ અમારા સોલ્વ થઈ જશે. આજે તો આવ્યું છે અને એમને પ્રોમિસ પણ કરી છે અને અમે બી એવું માનીએ કે કદાચ એ નિભાવશે બરાબર એમની વચનો જે આપ્યા છે એ. હોઈ શકે છે, એ તો અન્ડરસ્ટુડ હોય છે આ બધી વસ્તુ.